Student senior student police police કેડેટના પ્રદીપ ચાસિયાને વિનંતી કરીશ કે સાહેબના વિદાય પ્રસંગે તેના બે શબ્દો કહેશે. પ્રદીપ.
માનનીય શ્રી સફીન હસન સર આઈપીએસ, નાયબ પોલીસ કમિશનર શ્રી ટ્રા- ટ્રાફિક પૂર્વ અને ગુજરાત સરકાર દ્વારા સંચાલિત એસપીસી કાર્યક્રમના નોડલ અધિકારી શ્રી સફીન હસન સરના સરના ચરણોમાં મારા સત સત નમન. હું ચાસિયા પ્રદીપ, વિશ્વભારતી વિદ્યાલય, શાહવાડી, નારોલથી આવ્યો છું. હું એસપીસી કાર્યક્રમ અંતર્ગત છેલ્લા બે વર્ષથી જોડાયેલો છું અને આ બે વર્ષમાં અમને ઘણું બધું શીખવા મળ્યું. અને સફીન હસન સર જ્યારે અમારી સાથે એમની મુલાકાત થતી ત્યારે એમને એક આઈપીએસ ઓફિસર તરીકે નહીં, પરંતુ અમારી સાથે એક મિત્ર તરીકે વર્તતા, જેના કારણે અમે અમારી વાતો જે માતા પિતાને નહોતા કહી શકતા તે અમે સફીન હસન સરને કહી શક્યા. અને એક જેમ આરો આપણને પાણી શુદ્ધ કરીને આપે છે, તેમાં એસપીસી પ્રોગ્રામ આપણને એક સારા બાળકો સંસ્કાર સાથે આપે છે. અને આજે જે તાજેતરમાં બનાવ બન્યો કે વિદ્યાર્થી વિદ્યાર્થીનો દુશ્મન બની ગયો, પરંતુ જો તે એસપીસી સ્ટુડન્ટ હોત તો એ વિદ્યાર્થીને મારવાના બદલે જો તે વિદ્યાર્થીને ચક્કર પણ આવ્યા હોત તો તેને હોસ્પિટલ લઈ ગયો હોત. એ આ એક એસપીસી સ્ટુડન્ટ તરીકે અને જેટલા પણ એસપીસી સ્ટુડન્ટ છે તે બધા આવા સંસ્કારો સાથે આગળ વધતા રહેશે અને તેનું શ્રેય શ્રી સફીન હસન સરને જાય છે. અને તેમને આજે અ, ટ્રાફિક પૂર્વના નાયબ કમિશનરમાંથી મહીસાગર જિલ્લાના એસપી તરીકે જઈ રહ્યા છે, તેનો ખૂબ જ આનંદ છે. પરંતુ આ એસપીસી કાર્યક્રમમાં તેમની ખોટ સર ક્યારેય નહીં વર્તાય અને I we are really miss you. જય હિન્દ.